10 કિલા મારા શું?
152 ફૂટની મૂર્તિ ક્યાં આવેલી છે, ચાલો જાણીએ. તાલુકો વિરમગામ અને જિલ્લો અમદાવાદ, ગામ દસલાણા. દસલાણા ચોકડી ઉપર સામે 152 ફૂટની મૂર્તિ રોડ ઉપરથી દેખાય છે.
શું કરશે?
ચાલો, દસલાણા જાઓ તો ચોક્કસ હનુમાનજીની મૂર્તિના દર્શન કરજો. દર શનિવારે લોકો દર્શન કરવા જાય છે. અમે પણ ગયા હતા. ત્યાંનો નજારો સારો છે અને બગીચો પણ સારો છે. જય જય શ્રી હનુમાન, જય બજરંગબલી. ત્યાં મૂર્તિના દર્શન કર્યા અને દર્શન કરીને ધન્ય અનુભવ્યું. એટલી ઊંચી મૂર્તિ, જાણે ઉપર જોતા જ ચક્કર આવી જાય. અમે પહેલી વાર મુલાકાતે ગયા હતા. અમને એવું થાય છે કે હજુ બીજી વાર જવું. ત્યાંનો બગીચો પણ સારો છે, દૂરથી પણ દેખાય છે. કોઈ એક દિવસ જાઓ દસલાણા તો ચોક્કસ જાજો, જેથી કરીને હનુમાનજીના દર્શન થાય. જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.